આજે આપણે આવી ગયા છીએ માલનાથ મહાદેવના દર્શન કરવા સૃષ્ટિ કે સંચાલક મહાપ્રાણ તુમ હો પાવનગર થી 25 કિલોમીટર ના અંતરે આવેલ આ મંદિર ભંડારિયા ગામ નજીકની નાની મોટી પર્વતમાળાઓમાં સ્થિત છે લોકવાયકા પ્રમાણે આ મંદિરનો ઇતિહાસ જાણીએ તો તેરસો ની સાલમાં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી નગર શેઠ કરીને એક રાજા હતા તે ઘણી બધી ગાયો રાખતા હતા તેને ચરાવવા માટે ગોવાલ ભંડારિયાના ડુંગરોમાં લાવતો હતો તે ગાયોમાંથી એક સુરભી નામની ગાય હતી તે બધી ગાયોથી અલગ રહેતી અને દરરોજ પર્વત પર આવેલ એક રાફડા પર દૂધ થી અભિષેક કરતી આમ નગર શેઠ ને થતા તેણે ત્યાં ભગવાન શિવની પૂજા અર્ચના કરી અને ભગવાનની સ્થાપના કરી મંદિર ના દર્શન કરવા માટેનો બેસ્ટ સમય ચોમાસા દરમિયાન છે અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તો અહીં ભક્તો ઉમટી પડે છે તો આ શ્રાવણ માસ દરમિયાન આ મંદિરના પણ અવશ્ય દર્શન કરજો અને આઉટ ઓફ ફોર્મ પેઝને અત્યારે